હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? તો બધા મજામાં જઈશો. તો અત્યારે જો ખાઈ પી નાહી ધોઈને થઈ ગયા છે નવરા. અને આ ધીંગુન પપ્પા જો જ પીસી કરે છે. Good morning. કેટલો સૂરજ ઊંઘી જાય ત્યારે તો જાગવાનું હોય એને, એવું ને એવું જ હોય. જો અત્યારે આપણે પાછા સરસ મજાના કપડાં ધોઈ નાખ્યા છે. Good morning.
Good morning.
Good morning Vansh.
Good morning ખાલી બોલવાનું.
Good morning.
Good morning.
Kartik, good morning.
બોલ ગુડ મોર્નિંગ.
અને આજે તો બહુ જ કામ છે અમારે ઘરે, કેમ કે લાઇટનું બધું ફિટિંગ કરવાનું છે, એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અત્યારે ઢીંગુન પપ્પા માટે આપણે બનાવી સરસ મજાની ભાખરી. હાલો તમે બધા શીરાવા. જો આવી ગયા શીરાવા માટે. હાલો તો આપણે બનાવી નાખી ભાખરી. જો અત્યારે રસોઈને એવું બધું બની ગયું છે. મમ્મીનું ટિફિન ભરવાનું છે.
હવારના કૂતરામાં દોડતા હતા, કૂતરા બાબરા દવાખાને લઈ ગયા હતા, અમરેલી લઈ જવો છે. અહીંયા ઘરે ફિટિંગ ચાલુ હતું. આજથી ઠેઠ લગીને ફિટિંગ કર્યું. અડધો સામાન પડ્યો છે. અમારે આ ભાઈ છે રણુમાં, સેકન્ડ ફિટિંગ કરવું ને કહી દેજો આમ તારે કામમાં બહાર ગામ જાજો ને. રણુમાં નીચે નંબર આપણે આપી દઈશું. આ ઘરમાં બાકી છે હજી. જો આ ઠેઠ લગ્ન આવશે, આ લગ્ન વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
જોઈ શકો છો, અમારું બધું ફિટિંગ થઈ ગયું છે કામ. ચાલો બતાવું.
કેમ નહીં વિડીયો કેમ ઉતારણ? હે તો આજથી માંડી ઠેઠ આ ઘરમાં, આજથી માંડી આ ઘરમાં. આ એક બોર્ડ નથી બદલાયું. જો અહીંયા ગ્લોબ ફિટ કર્યો, અહીંયા લાઇટ આનું પાર્લરનું ચાલુ કર્યું. એટલું જો ફિટિંગ કર્યું છે કા?
હા, હું તો થાકી ગઈ છું.
તું છે ને થાકી ગઈ?
હું થાકી જ ગઈ.
ભાઈ જા જા.
24 કલાક તો હું બેઠી હતી.
હાલો આપણે અત્યારે બાબરા જવું છે, ગાડી પડી છે બાબરા, રિપેરિંગ કરવા નાખી. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.